પેલી કરો બોધા બે જો કે ઓહો. અરે આપણા કેમેરા રેડી ને ગુજુભાઈ? રેડી. હાય ગીસી થઈ વેપાર કરી. અને કાલ ભાઈ એક ભાઈ ટોન્ટમાં બોલ્યા હતા કે પેલી ડાલડીવાળી બે વેચી મારો એટલે બેનોની તૈયાર થાય. પણ ભાઈ ડાલડીવાળી હું મારા માટે રાખવા લાવ્યો છું અને એ વેચવી છે તો મારી મરજી છે, પણ તમે એવો ટંટ મારવાની કોઈ જરૂર નહીં. તો તૈયાર કરવી છે તો હું કરીશ. અને એક ભાઈની કોમેન્ટ એવી આવી હતી કે જ્યાં વેપાર કરે ત્યાં રતન પાકે ના. હશે ભાઈ, ને પાકે, બીજું શું? અને તમે બધા એટલા બધા ઈચ્છતા હોય આમાં હો શું કહો એ પણ છે. અને તમે બધા ઈચ્છતા હોય કે એક ભાઈની કાલે કોમેન્ટ હતી કે ભરતભાઈ હવે વ્લોગ બનાવવાની જરૂર નથી, તો તમારી બધાની કોમેન્ટ આજે ના આવી જાય તો વ્લોગને આપણે સમાપ્ત કરીએ. સૌને જય જય દ્વારકાધીશ. મારી કંઈ ભૂલ ચૂક્યું તો મને માફ કરજો. મળીશું કોઈક દિવસ. બાકી તમે આજે કોમેન્ટ કરજો કે ભરત દેસાઈને કન્ટિન્યુ વ્લોગ કરવા કે ના કરવા. તમને બધાને પ્રશ્ન હોય, તકલીફ હોય તો આપણે વ્લોગ નથી બનાવવા. સૌને જય જય દ્વારકાધીશ. મિત્રો, આમને મોજ કરાવવા માટે કરીને આપણે આ બધું કર્યું છે, પણ છતાં કોઈને એવું લાગતું કે ભરતભાઈ ખોટા છે તો તમારી ઈચ્છા. મસ્ત મજાની વાસળીઓ બેઠી છે, જોઈ શકો છો. તો દોસ્તો, આપણે વાવ થરાદ જવા માટે નીકળ્યા છે ને તો આજે મસ્ત મજાનો ત્યાં પ્રોગ્રામ છે અને દોઢસોથી વધારે કલાકારો છે, તો મજા આવશે જોવાની, તમને વ્લોગ પણ મોજ આવશે. તો આ છે અમારું થરા અને હવે અહીંયાથી જવાનું છે દિયોદર. દિયોદર સાગરભાઈની સાથે જવાનું છે. તો હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, હવે સીધા થરાદ જઈને આપણે મળીએ, સાગરભાઈને પણ મળીએ અને પછી જવાનું છે વાવ થરાદ. તો કેટલા લોકો વાવ થરાદથી વિડીયો જોઈ રહ્યા હોય એક મસ્ત મજાની કોમેન્ટ કરજો, કેમ કે ભાઈ તમારા ગામ બાજુ અમે આવે આવી રહ્યા છીએ. તો મિત્રો, આપણે સાગરભાઈને ત્યાં આવી ગયા છીએ અને હવે નીકળવાનું છે થરાદ માટે. તો આ છે અમારા સાગરભાઈનું રૂડું મકાન, તમે વ્લોગમાં જોયું હશે. હવે આપણે એમની ગાડીમાં જવાનું છે. કેમ છે સાગરભાઈ કહો?
બસ એકદમ મજા. ભરતભાઈ, કેમ છો તમે?
ખાવાની મજા? વાહ ભાઈ વાહ, મોજ મોજ.
મોજ ને.
ચાલો તો હવે આપણે સીધા જઈએ વાવ થરાદમાં, નવા જિલ્લામાં. તો ભાઈ અમે આવી ગયા છે થરાદ. જય ગૌ માતા, જય ગોપાલ. તો આજનો વ્લોગ જોરદાર મોજ આવશે, તો મળીએ દોસ્તો. તો મિત્રો, અહીંયા બધો પ્રોગ્રામ છે, હજી ચાલુ થવાની વાર છે, તો જોઈ શકો છો.
થોડી વારમાં હમણાં ચાલુ થશે. આપણે કેમેરા રેડી ને ગુજુભાઈ? રેડી. હાય. જો ભાઈ, મસ્ત મજાના ડ્રોન, વાહ.
નું નમોત્સવ કાર્યક્રમમાં પુનઃ સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ.
તો મિત્રો, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને હવે ટૂંક સમયમાં સાહેબ આવવાના છે. આ બાજુ ડ્રોન પણ મસ્ત મજાનો, પણ મારા પરમ મિત્ર આવ્યા છે.
તમામને બેઠક ગ્રહણ કરવા માટે વિનંતી છે.
તો હવે સાહેબ આવવાની તૈયારીમાં છે.
ભાઈ ચૌધરી સાહેબ, સાથે જ પધારેલા સૌ માનવંતા મહાનુભાવો, આપ સૌને મંચ પર આમંત્રિત કરીએ છીએ. हमारे लिए अत्यंत प्रसन्नता की बात है।
અતિથિ તરીકે આજના નમો ઉત્સવ કાર્યક્રમમાં હરિયાણા વિધાનસભાનું જે ઉપલું ગૃહ કહેવાય તેના ચેરમેન શ્રીમાન માન્ય રામ શિંદેજી સ્પેશિયલ અહીંયા આગળ. तो देश के प्रधानमंत्री मोदी साहब भी वहां पर कैमरा देखकर बोले कि मैं लोगों के दिल में मैं जो काम कर रहा हूं उनकी जानकारी लोगों को है। ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. બસ આટલી જ વાત મારે કરવાની હતી. બાકી તો આપણા બે મહેમાનો છે.
અને કિસાનોનું સન્માન કરીશ. હું મારી આસપાસની જગ્યાઓ સ્વચ્છ રાખીશ અને રખાવીશ. હું દીકરીના જન્મને વધાવીશ અને તેને ભણાવીશ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
એ આતંક મચાવ્યો. ધર્મ પૂછી પૂછીને નરાધમોએ અંધાધૂંધ ગોળીઓ વરસાવી. કોઈ બાળક માના ખોળામાં જ મૃત્યુ પામ્યું, કોઈ પિતાને સંતાનો સામે ગોળી ભરવી, કોઈ નવોઢાની શેથીનું સિંદૂર ભૂસાયું અને છવ્વીસ નિર્દોષ લોકોએ પોતાનો જીવ.
सबसे पहले हम बात कर लेते हैं पहलगाम आतंकवादी मामले से जुड़ी हुई एक्सक्लूसिव जानकारी सबसे पहले आपको दे दें, क्योंकि आतंकवादियों ने ए के सैंतालीस और एम फोर जैसे असॉल्ट राइफल्स का इस्तेमाल किया था। इसका खुलासा हुआ है मौके से मिले कारतूसों से। उन कारतूसों की जांच से पता चला है कि आतंकवादियों ने।
बाईस अप्रैल दोपहर को पहलगाम में हुए आतंकी हमले में मारे गए निर्दोष लोगों के मौत का बदला लेने का मौका देने जा रहा हूं। जिस बेरहमी से आतंकवादियों ने हमारे देशवासियों को कायरों की तरह घुस के मारा था, उस बेरहमी का घातक जवाब।
ત્રીજા નંબરે જન્મેલા અર્જુન જેવા નરેન્દ્રનું જીવન લક્ષ્ય કંઈક અલગ હતું. મોદી પરિવારના ઈંટ અને ચૂનાના ચાલીસ બાય બારના એ ઘરની માટીની સુવાસમાંથી, પિતાના અથાગ પુરુષાર્થમાંથી, માતાની સેવા અને સંસ્કારમાંથી એ બાળકના મક્કમ મનોબળનું ઘડતર થયું. અપાર જિજ્ઞાસા, દ્રઢ મનોબળ, પ્રબળ રાષ્ટ્રભક્તિ અને સનાતન સંસ્કૃતિના સન્માનના મૂળ બાળ નરેન્દ્રને કેવી રીતે મળ્યા? આપણે બધા જીવનમાં પ્લેટફોર્મ શોધતા હોઈએ છીએ, જ્યારે એક બાળકને પ્લેટફોર્મથી જીવનનો રસ કેવી રીતે મળ્યો મળ્યો? પ્રયોગ થકી દુનિયામાં દીધા ડંગા વંગાનાર તિરંગા લડાવ્યા, ઘેર ઘેરી અને બેટીઓ બચાવીને ગણાવીને ભણાવી, પહોંચા સુધી ફેલાવી છે ખુશ્બુ ચમે. તાલિયા પડતા સિંદૂરની સટાસટી બોલી કેવી બટાચટી પટા ઝાટકીને કર્યા પાપીઓને ઠારી અને લૂંટાલૂટ રોકી ધાડ ખૂટ કાઢ્યા દેશ બારા કાશીને ઉજ્જૈન કર્યો કર્યો રે ઉધાર. સિંદૂરની સટાસટી બોલી કેવી પટાચટી પટા ઝાટકીને કર્યા પાપીઓને ઠાર, લૂંટાલૂટ.
તો જો ભાઈ, પ્રોગ્રામ બધો પતી ગયો છે, હવે આપણે નીકળીએ. સૌને જય જય દ્વારકાધીશ. મળીએ મિત્રો, સૌને જય જય. હા બાબા. તો ભાઈઓ મળીએ. પેલી કરે બધા બે જો કે ઓહો, અરે રોજી રોજી તમે જબર હેરાન કરો હો. હા હાલે લોકો હે રોજી રોજી લઈ લો, ઝાડુ લઈ લો કાકડો. ના ના, કશું ના કરે. હા, ખૂણા મેં નહીં રહેવું એટલે. ના ના, પેલી ગાય ને હમણાં બડર એટલી આ તીર આખો દળીને પેલી કરે. હા ભરે પેલી ને એક કુરા ખૂણામ કરે એમ.
તો હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો તમે બધા હશો મોજમાં દોસ્તો. તો સૌને જય જય દ્વારકાધીશ. મિત્રો, કાલે ઘણા લોકો કોમેન્ટ કરી કે ભરતભાઈ લાખીની રેલી ના વેચો, તો પછી લાખીની રેલી વેચતા નહીં, આપણે ભાગમાં ક્યાંક આપવાની કરી હતી, પણ એ પણ તમને ગમતું તો નહીં આપે, બીજું શું. પણ દોસ્તો, બધા કે ભરતભાઈ વેપાર કરે, એટલે મેં કઈ ગાયનો વેપાર કર્યો મને એમ કહો. હું કુંજ અને રામેતી લાવ્યો હતો ને એટલા મને એટલા માલે ભાઈઓ. મેં શું વેપાર કર્યો તમે વિચાર તો કરો યાર. માતાજીને આપ્યા તો ખાલી ભાવ ટુ ભાવ આલ્યા છે, એક રૂપિયો અંદર કમાણો નહીં. એટલે મિત્રો, અને લક્ષ્મી બંને ચરવા મૂકી છે, કઈ વેપાર કરી. અને કાલ ભાઈ એક ભાઈ ટોન્ટમાં બોલ્યા હતા કે પેલી ડાલડીવાળી બે વેચી મારો એટલે બેનોની તૈયાર થાય. પણ ભાઈ, ડાલડીવાળી હું મારા માટે રાખવા લાવ્યો છું અને એ વેચવી છે તો મારી મરજી છે, પણ તમે એવો ટંટ મારવાની કોઈ જરૂર નહીં. તો તૈયાર કરવી છે તો હું કરીશ. અને એક ભાઈની કોમેન્ટ એવી આવી હતી કે જ્યાં વેપાર કરે ત્યાં રતન પાકે ના. હશે ભાઈ, ને પાકે, બીજું શું. અને તમે બધા એટલા બધા ઈચ્છતા હોય હમા હો શું કહો એ પણ કહે છે. અને તમે બધા ઈચ્છતા હોય કે એક ભાઈની કાલે કોમેન્ટ હતી કે ભરતભાઈ હવે વ્લોગ બનાવવાની જરૂર નથી, તો તમારી બધાની કોમેન્ટ આજે ના આવી જાય તો વ્લોગને આપણે સમાપ્ત કરીએ. સૌને જય જય દ્વારકાધીશ. મારી કંઈ ભૂલ ચૂક્યું તો મને માફ કરજો. મળીશું કોઈક દિવસ. બાકી તમે આજે કોમેન્ટ કરજો કે ભરત દેસાઈને કન્ટિન્યુ વ્લોગ કરવા કે ના કરવા. તમને બધાને પ્રશ્ન હોય, તકલીફ હોય તો આપણે વ્લોગ નથી બનાવવા. સૌને જય જય દ્વારકાધીશ. મળીએ દોસ્તો. તમારા ઉપર ડિસિઝન રહેશે કે નવો વિડીયો બનાવો કે ના બનાવો. સૌને જય જય દ્વારકાધીશ. આમાં શું છે કે આપણે એવું નહીં, પણ અમુક લોકોની કોમેન્ટ હટ કરી જાય, દુઃખ પહોંચાડે. આપણે દેશી ગાય માટે આટલું કરીને છતાં એમ લોકો કે કે તમે વ્લોગ બંધ કરી દો, આમ બંધ કરી દો, આવું કરી દો. તો ભાઈઓ, બાય બાય, ટેક કેર. મિત્રો, આમને મોજ કરાવવા માટે કરીને આપણે આ બધું કર્યું છે, પણ છતાં કોઈને એવું લાગતું કે ભરતભાઈ ખોટા છે તો તમારી ઈચ્છા. મસ્ત મજાની વાસળીઓ બેઠી છે, જોઈ શકો છો. આ બાજુ અમારી નાની ટકોડી, આ બાજુ લાખી. લાખી તને હવે નહીં આપી હો કોઈ, તારી તો બહુ રિક્વાયરમેન્ટ છે યાર, તું તો બધાની વાલી છે. સાયલેજ ખાય છે, લાખીને નહીં આપીએ, હવે રાખશું ભાઈ, બરાબર. તો બધી ગાયો મસ્ત મજાની બેઠી છે આરામથી. થોડી હોય તો હચવાય, પછી વધારે ભાઈઓ તકલીફ પડતી હતી. અને છતાં તમારે એવું માનવું હોય કે ભરતભાઈ વેપાર કરે છે તો માનજો, બીજું કોઈ મને પ્રોબ્લેમ નથી. તો બધા મસ્ત મજાના મોજમાં છે. સૌને જય જય દ્વારકાધીશ.